નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજુલા તાલુકાના જૂની બારપટોળી ગામે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હજરત મોહમ્મદ પેગમ્બર સાહેબ જન્મદિવસ નિમિત્તે સુંદર આયોજન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના જૂની બારપટોળી ગામે સમસ્ત મુસ્લિમ દ્વારા મોહમ્મદ પેગમ્બર સાહેબના જન્મદિવસ નિમિત્તે મુસ્લિમ સમાજ દ્વારા કેક કાપી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જૂની બારપટોળી મદ્રાસામાં દસ દિવસ વાયદ તકરીદનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ સમસ્ત મુસ્લિમ સમાજ તેમજ યુવાનો, વડીલો, બાળકો સાથે નાત શરીફ પડતા પડતા બાર પટોળી ચોક ખાતે સરકાર રજુપીર બાબાની સલામી કરી હતી અને ફોર વ્હીલ, ટુ વ્હીલર તેમજ અનેક સાથે જુલુસ કાઢવામાં આવ્યું હતું. તેમાં મુસ્લિમ સમાજના આગેવાનો અને મુસ્લિમ યુવા ગ્રુપના તમામ મેમ્બર્સ હાજર રહીને આ તહેવારની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. Reporter Irfan Parmar, City Crime News, Rajula.